નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર વાતાવરણમાં સખત પલટો દેખાઈ રહ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર સાર્વત્રિક ગુજરાતની અંદર જે પ્રમાણે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું તે પ્રમાણે જ હવે ગુજરાતમાં ભયંકર વરસાદ અને અનેક જિલ્લાઓના અનેક વિસ્તારોની અંદર તારાજી જેવો માહોલ સર્જાઈ ગયો છે. અનેક જિલ્લાઓની અંદર રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યા છે. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે, તો બીજી તરફ વહીવટી તંત્ર પણ દોડતું થઈ ગયું છે. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે સિસ્ટમ સક્રિય છે તે પ્રમાણે અત્યારે સત્યાવીસ તારીખ આજની થઈ છે અને સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ તમને સક્રિય દેખાઈ રહી છે. એની અસર અત્યારે મધ્ય ગુજરાત પર પણ છે. સુરેન્દ્રનગર હોય, મોરબી હોય કે દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જામનગર, રાજકોટ, તમામ જિલ્લાઓ ઉપર અત્યારે સખત વરસાદી સિસ્ટમ સક્રિય છે અને ભયંકર તારાજી જેવો માહોલ સર્જી રહી છે. રાજકોટની વાત કરીએ, રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી આવી ગયા છે અને ધીમે ધીમે કરી અને આ સિસ્ટમ જે પ્રમાણે આગળ વધી રહી છે તે પ્રમાણે ગુજરાતની અંદર ભયંકર વરસાદની સ્થિતિ સર્જાવાની છે. ત્યારે આગામી સાંજ સુધીની અંદર આ સિસ્ટમ ક્યાં જશે તો કે ગુજરાતના તમામ જિલ્લાઓને છાવરી લેવાની છે. કચ્છ જિલ્લાનો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ આ સિસ્ટમ સક્રિય છે. આવતીકાલે સવારે વહેલી સવાર સુધીમાં આ સિસ્ટમ ગુજરાત ઉપર પસાર થઈ અને ધીમે ધીમે પાકિસ્તાન તરફ વહી જવાની છે, પરંતુ તેની અસર હજુ ગુજરાત ઉપર આગામી એકત્રીસ ઓગસ્ટ સુધી વર્તાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અને ધીમે ધીમે કરીને આ સિસ્ટમ જે જે રીતના આગળ વધશે તે પ્રમાણે ગુજરાતમાં ભારે વરસાદી માહોલ સર્જાવાનો છે. હાલ દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, જામનગરમાં ભયંકર વરસાદ છે અને રાજકોટની અંદર અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ પણ થઈ ગયા છે. સતત જે પ્રમાણે સમાચાર અમારા સુધી પહોંચી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાં અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અત્યારે ભારે તારાજીનો માહોલ સર્જાણો છે. અનેક બોટો, અનેક બસ હોય, કાર હોય તે પણ તણાઈ ગઈ છે, જનજીવન ખોરવાઈ ગયું છે. અનેક ગામડાના વિસ્તારો હોય તે પણ હવે સંપર્ક વિહોણા થઈ ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે તમારા જિલ્લા કે તમારા તાલુકાની અંદર વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ ઉપરાંત વરસાદને લઈને ક્યાં કેટલા વાતાવરણ છે, કયા જિલ્લાની અંદર શું વાતાવરણમાં પલટો આવે છે તે તમામ અપડેટ તમને ગુજરાત તકની વેબસાઇટ ઉપરથી જોવા મળી જશે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો. ત્યાં સુધી જો તમારા જિલ્લાની અંદર વરસાદ પડે છે તો મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને બને એટલું શેર કરવાનું પણ ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.